પીસીબીએ ઓટોરિક્ષામાં દારૂની હેરાફેરી કરતા બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. પીસીબીના સ્ટાફને બાતમી મળેલ કે નવાયાર્ડ લાલપુરામાં રહેતા ચિરાગભાઈ સોલંકી તથા તેના કાકાનો દીકરો નિલેશ સોલંકી ઇન્દોરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવેલ છે. આ દારૂનો જથ્થો ઇન્દોરથી પાર્સલમાં આવે છે અને તેઓ બંને ટ્રાન્સપોર્ટ ઓફિસથી પાર્સલ મેળવી ઓટો રિક્ષામાં ભરીને નીકળેલ છે અને તેઓ જેલ રોડ, ભીમનાથ બ્રિજ, પારસી અગિયારી, સયાજીગંજ થઈ નવાયાર્ડ તરફ જનાર છે. બાતમી બાદ માહિતીવાળી જગ્યા સયાજી હોટલ પાસેથી ઓટો રિક્ષામાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડી સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરાઈ છે. પોલીસે ચિરાગ અને નિલેશ પાસેથી 87,300નો મુદ્દામાલ કબજે કર્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.